અને એમાંથી જ ભક્તિની પ્રાપ્તિ, એમાંથી જ સત્સંગની પ્રાપ્તિ, એમાંથી જ લીલાનું સ્વરૂપ, એમાંથી જ હરિકૃપાની પ્રાપ્તિ. અને આ બધું તો સંસ્કૃત સાહિત્ય છે, પણ ક્યાંક ને ક્યાંક આના અંદર ભક્તિનો સુદૃઢ નિર્ણય થયો છે. ક્યાંક ને ક્યાંક અહંકારને મૂકવાની વાત આવી, ક્યાંક ને ક્યાંક ભક્તિ અને સૃષ્ટિની પણ વાત આવી. યેન કેન પ્રકારે ક્યાંક ને ક્યાંક લીલાત્મક અને ભાવાત્મક સ્વરૂપની લીલાઓનું દર્શન થયું. અદ્ભુત દર્શન સુખદેવજીએ કરાયું. અને એ જ લીલાથી, એ જ સ્નેહથી, એ જ સ્મરણથી, એ જ જ્ઞાનથી ક્યાંક ભગવાનને મેળવવાનો માર્ગ. સૃષ્ટિનું સર્જન કરતા પહેલી વાત આવી કે જે મારો હશે મને જાણી શકશે. કરોડો જીવમાંથી આપણે આટલા જ કેમ અહીંયા? આખા પોરબંદરમાંથી આપણે આટલા જ કેમ અહીંયા? જેનો જે છે એ જાણી શકે. અબજોમાંથી એક જ ગંગા સતી કેમ થયા? કરોડોમાંથી પાનબાઈ એક જ કેમ થયા? આખા રાજસ્થાનમાંથી મીરાબાઈ એક જ કેમ થયા? જેનો જે છે એને સમજી લે એટલે ભક્તિ થઈ ગઈ. લક્ષ્ય નિશાન સધાઈ ગયું અને નિશાન સુધી પહોંચાઈ ગયું એને ભક્તિ. એણે કરેલું એક નિશાન હતું કે અહીંયા સુધી મારે પહોંચવાનું, આટલું મારાથી થાય એટલે બસ. ત્યાંથી કામનાઓને, ઈચ્છાઓને પૂર્ણ વિરામ આપી અને જેવું મળે એવું ભોગવી લેવાનું. મારું લક્ષ્ય અહીંયા સુધી છે, પછી કૃપા કરીને જે આપે તે, જેવું આપે એવું. નરસિંહ મહેતાએ સિદ્ધાંત સાધ્યું અને નિશાન સાધીને વિનંતી કરી કે તારા ચરણ સુધી પહોંચવા સુધીની મારી ગણતરી. આખી જિંદગી કેદાર કર્યો, ન પહોંચી શક્યા. કેવલ ભગવાન શંકરને વિચાર આવ્યો કે આમ નહીં પહોંચે, રાસનું દાન ભગવાન શંકર કરે. હાથમાં મશાલ લઈને હાથ બળવા લાગ્યો ત્યાં સુધી પરાકાષ્ઠા પહોંચી અને એ સમયે ભગવાને આજ્ઞા કરી કે આવતા ભવના અંદર દરેક ક્ષણે ભક્તિનું દાન ન કરું તો અખિલ બ્રહ્માંડનો માલિક ન કહેવાઉં નરસિંહ.
આ લક્ષ્યને સાધવાની વાત છે, આ નિશાનને સાધવાની વાત છે, આ પરમ પ્રેમને પ્રગટ કરવાની વાત છે. બાહ્ય શરીર ગમે એટલું સુંદર હોય પણ અંતર આત્મા મેલો હોય તો અંતરના મેલને જે દૂર કરે એ જ ભાગવત, અંદરનું જે સુધારે એ ભાગવત. બહારનું તો તમામ વસ્તુમાં સુધરે. ઘણી બધી વસ્તુ છે જેમાં બાહ્ય દેખાવ, બાહ્ય આકાર એ સરળ હોય, પણ અંદરની જે અનુભૂતિ છે, અંદરની જે વસ્તુ છે, એને મેળવવા માટેનો સહેલામાં સહેલો પ્રયત્ન એટલે ભાગવત. સૃષ્ટિનું સર્જન કરતા ભક્તિ, દાન અને વૈરાગ્ય. કે એક વખત ભક્તિ કરી લે, દાન હું કરીશ અને એ દાનથી તને વૈરાગ્ય સુધી ન પહોંચાડું તો હું તારો નાથ ન કહેવાઉં.
આપણી વાળા કામ કરવા બહાર લઈએ કે.
કેવલ અને કેવલ મુક્તિ લીલા અને કેવલ અને કેવલ ભક્તિ લીલા. વાત પોષણની આવી, વાત કૃપાની આવી, વાત સિદ્ધાંતની આવી. અહીંયા ને અહીંયા બધું અહીંયાનું ને અહીંયાનું છે. એક વ્યવસ્થિત ઓપરેટર આવી જાય ને એટલી જ વારમાં જો અવાજ બદલી જતો હોય તો અંતરના અંદર ક્યારે નાથ પધારે તો આ વાણીની રૂપ કેમ ન બદલે? બસ આટલું જ. જે જાણે છે માણે છે અને જે માણે છે એ જાણે છે. જ્યાં સુધી નાથને ન જાણો ત્યાં સુધી એ તત્વને માણી નહીં શકો, અને જ્યાં સુધી માણતા ન આવડે ત્યાં સુધી જાણી પણ નહીં શકો. અરસપરસ દાન એ તો કૃપાનું હોય, દાન એ તો દયાનું હોય, દાન એ તો દીનતાનું હોય, દાન એ તો સ્વરૂપનું હોય, દાન એ તો ચરિત્રનું હોય, દાન એ તો લીલાનું હોય. પણ જ્યારે કોઈ પોતાનો ભગવાન દાન કરે અને ભક્તિ સ્વરૂપ કોઈ દાન કરે એને સદગુરુ જાણવો. પોતાની માથે બિરાજતા જે સ્વરૂપનું દાન કરે એને સદગુરુ જાણવો. ગાદીના માટે શિષ્ય કરે નહીં, સંપત્તિના માટે શિષ્ય કરે નહીં, પણ પોતાના માથે જે ભગવાન બિરાજે એને ઓળખાવાને માટે એક વખત ચરણમાં આવી જા, મારી માથે બિરાજેનું દર્શન ન કરાવું તો તારો ગુરુ ન કહેવાવું, એ સદગુરુ.
પોતે જેને ઓળખે છે, પોતે જેને જાણે છે, એનું દર્શન કરાવે એ સદગુરુ. પોતાના સ્વરૂપને જે પોતે દાન કરે, પોતાની માથે બિરાજતા હરિનું જે દાન કરે. પણ અધૂરાને આ વાત ન સમજાય, આના માટે તો પૂર્ણ થવું પડે, આના માટે તો પ્રયત્ન કરવો પડે, આના માટે તો હૃદયના ભાવને ઉજાગર કરવા પડે, આના માટે તો કંઈક દોડવું પડે, આના માટે તો કંઈક પ્રાપ્ત કરવું પડે. વૃંદાવનના અંદર આ જ વાત સિદ્ધ થઈ અને મથુરાના અંદર આ જ શબ્દ બોલાયો. સેવા કુંજ અને નિધિવન વયા જાઓ તો શબ્દ એક જ છે, સંહિતા અનેક છે. જયતિ તે ધીકમ વ્રજનાશ્રય. રાધાજીનું કૃષ્ણને પૂછવું, હે કૃષ્ણ, હે જગતના નાથ, હે પુષ્ટિ પુરુષોત્તમ, તારી લીલાનું દર્શન હા જે મારો હશે કરી શકશે. અક્રૂરજીનું મથુરાના અંદર ત્રણ વખત યમુનાજીના અંદર સ્નાન કરવાને માટે જવું, તારી લીલા મારાથી ઓળખાય? હા, કઈ રીતના? કંઈક કરી લે, કંઈક મેળવી લે. યમુનાજીમાં તો રોજ ડૂબકી લગાવું, આજે તો લગાવી લે. કૃષ્ણની સામે અક્રૂરજીએ ત્રણ વખત ડૂબકી લગાડી અને ત્રણે ત્રણ વખત લીલાનું દર્શન જુદું જુદું થયું. આ જ વાત રામાયણના અંદર કે એક વખત તત્વને ઓળખી લે, એ તત્વ દ્વારા પરમ તત્વ સુધી તને પહોંચાડવાનો માર્ગ બતાવો. તે એક વખત નિશાન સાધી લે, હું પોતે નિશાન ન બની જાઉં તો અખિલ બ્રહ્માંડનો માલિક ન કહેવાવ. શ્રદ્ધાય તો મળે તો પ્રાપ્ત થાય તો. આ કેવલ બધી વાત બોલવાની નથી, આને અનુભવ કરવાનો, આ વસ્તુની અનુભૂતિ કરવાની અને અનુભૂતિ દ્વારા સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપઃ. સદા સર્વદાને માટે જેનો અનુભવ થાય, ગમે તેવો ભાવ હોય, ગમે તેવા કર્મ હોય, ગમે તેવું સ્વરૂપ હોય, ગમે તેવું રૂપ હોય, પણ જ્યાં ભજનાનંદ આવ્યો, જ્યાં ભજનનો આનંદ આવ્યો અને એના દ્વારા જે સ્વરૂપની પ્રાપ્તિ થઈ એ શ્રીમદ ભાગવત.
અને ભજનનો આનંદ કંઈક જુદો છે, ભજનનો આનંદ કંઈક અલૌકિક છે. કેવલ અને કેવલ કંઈક પ્રાપ્ત કરવું, કંઈક મેળવવું, અને એ મેળવતા જે અનુભવ થાય એ જ અનુભવ સાક્ષાત કૃષ્ણ. અહીંયાથી મંદિર સુધીના ડગલા ભરો, જે અનુભવ થાય અને મંદિરમાં ગયા પછી જે દર્શન થાય એ હરિનું જાણવું. પણ એ ડગલા સાચી દિશાના અંદર હોય તો, એ ડગલા સાચા સ્વરૂપના અંદર હોય તો, નિશાન તમારું સાચું હોય તો. ખાલી હળિયું કાઢેથી હરી મળે એ સૂત્ર અહીંયા નથી. મનને સ્થિર કરવાની વાત આવી, હૃદયને સ્થિર કરવાની વાત આવી. તમારી અંદર જો શાંતિનો અનુભવ હશે, જગતમાં તમે ગમે તે જગ્યાએ જાઓ ત્યાં શાંતિની પ્રાપ્તિ હશે. પણ જો તમારા મનમાં જ શાંતિ નહીં હોય તો જગતમાં કોઈ વસ્તુ તમને શાંતિ નહીં આપી શકે. વિચારના વમનને શાંત કરી કૃપા દ્વારા જોડી અને ભક્તિનું સર્જન કરવું ઇતિ શ્રીમદ ભાગવતા. એ વિચારધારાનું દાન એ ભાગવત કરે. નામ, રૂપ અને ગુણ. સવારે જ્યાંથી શરૂઆત કરી અને ફરી પાછા જ્યાં પહોંચ્યા. ભાગવતજીને સમજવું એ બહુ અઘરું નથી, પણ ક્યાંક શરૂઆત આપણી ખોટી જગ્યાએ થાય છે. શ્રવણ કરવાના કાયદાઓ, નિયમ કંઈક જુદા છે. ભાવથી, વિવેકથી, શ્રદ્ધાથી અને જ્ઞાનથી જો આનું શ્રવણ કરવામાં આવે. અમુક વસ્તુ અહીં નવી છે એમાં શંકા નથી, પણ અમુક વસ્તુથી તો તમે પણ પરિચિત છો. રામ નામથી કોણ અજાણ છે? કોઈ ઊંચી આંગળી કરી શકે કે મને રામનું નામ ખબર નથી? કૃષ્ણ નામથી કોણ અજાણ છે? એનું એ જ છે, એ જ વસ્તુ છે, પણ કેવલ તત્વમાંથી પરમ તત્વ અને પરમ તત્વમાંથી તત્વ, કૃષ્ણમાંથી સ્વરૂપ અને સ્વરૂપમાંથી કૃષ્ણ કેમ બનાવવો એ કામ ભાગવતનું.